નમસ્તે બાળકો, આજે આપણે વાર્તા સાંભળવી છે ને? વાર્તાનું નામ છે કચેરી મેં જાઉંગા. એક સરસ મજાનું ગામ હતું અને એ ગામમાં એક ઉંદરભાઈ રહેતા હતા. ઉંદરભાઈ તો એક દિવસ બજારમાં ફરવા નીકળ્યા અને આગળ જતા જતા એને રસ્તામાં એક કાપડનો કટકો જડ્યો. ઉંદરભાઈને થયું કે આ કાપડના કટકાનું હું શું કરું? ઉંદરભાઈને વિચાર આવ્યો કે આ કાપડના કટકામાંથી હું ટોપી સીવી નાખું. થોડાક આગળ ચાલ્યા ને ત્યાં દરજીભાઈની દુકાન આવી અને ઉંદરભાઈએ દરજીભાઈને કીધું, એ દરજીભાઈ દરજીભાઈ, આ કાપડના કટકાની મને સરસ મજાની ટોપી સીવી દ્યો. દરજીભાઈ કહે, આ કોણ વળી, આવું કોણ બોલ્યું? પછી એણે જોયું ને તો એ તો ઉંદરભાઈ હતા. ઉંદર કહે, દરજીભાઈ દરજીભાઈ, આ કાપડની મને સરસ મજાની ટોપી સીવી દ્યો. દરજીભાઈ કહે, જા જા ઉંદર, મારી પાસે ગજ છે, આ ગજ હું તને મારીશ ને તો તું મરી જઈશ. બાળકો, તમને ખબર છે ગજ એટલે શું? ગજ એટલે દરજીભાઈ પાસે જે માપ લેવાનું હોય એની ફૂટપટ્ટી, એને કહેવાય ગજ. તો ઉંદરભાઈ કહે, જો તું મને ટોપી નહીં સીવી દે તો હું શું કરીશ ખબર છે તને? દરજીભાઈ કહે, શું કરીશ તું? ઉંદર કહે, કચેરી મેં જાઉંગા, સિપાઈ કો બુલાઉંગા, બડે માર દેઉંગા ઓર તમાશા દેખુંગા. ત્યાં તો દરજીભાઈ કે, આ શું બોલ્યો, ફરી બોલતો જોઈ. ઉંદરભાઈ પાછું બોલ્યા, કચેરી મેં જાઉંગા, સિપાઈ કો બુલાઉંગા, બડે માર દેઉંગા ઓર તમાશા દેખુંગા. ત્યાં તો દરજીભાઈ છે ને એ તો ઉંદરભાઈથી બી ગયા અને ઉંદરભાઈને કહ્યું, ના ના ઉંદરભાઈ, તમે કચેરીમાં જતા નહીં, સિપાઈને બોલાવતા નહીં, લાવો તમારો કાપડનો કટકો, હું તમને સરસ મજાની ટોપી સીવી દઉં. પછી તો ઉંદરભાઈએ ટોપી પહેરીને વટમાં ને વટમાં આગળ આગળ ચાલવા લાગ્યા. થોડાક આગળ ગયા ને ત્યાં ભરત ભરનારની દુકાન આવી અને ઉંદરભાઈ કહ્યું, એ ભરત ભરવાવાળા ભાઈ, આ ટોપીમાં સરસ મજાનું ભરત ભરી દ્યો મને. ભરત ભરવાવાળા ભાઈ કે, હું કાંઈ નવરો બેઠો છું? મારે તો કામ છે કામ, ચાલતો થા ચાલતો, હું તને ભરત ભરી દઉં નહીં. ઉંદરભાઈ કે, તને ખબર છે તું કોની સાથે વાત કરે છે? ઉંદર છું ઉંદર, તું મને ભરત ભરી દે, નકર. ભરત ભરવાવાળા ભાઈ કે, નકર તું શું કરીશ? ઉંદરભાઈ કહે, ચાલો બોલો બાળકો બધા મારી સાથે, કચેરી મેં જાઉંગા, સિપાઈ કો બુલાઉંગા, બડે માર દેઉંગા ઓર તમાશા દેખુંગા. ત્યાં તો ભરત ભરનાર ભાઈ છે ને એ તો ઉંદરભાઈથી બી ગયા અને ઉંદરભાઈને કહ્યું કે ના ઉંદરભાઈ, તમે કચેરીમાં જતા નહીં, સિપાહીને બોલાવતા નહીં, લાવો તમારી ટોપી, હું તમને સરસ મજાનું ભરત ભરી દઉં.
પછી તો ઉંદરભાઈ પાછી ટોપી પહેરીને વટમાં ને વટમાં આગળ આગળ ચાલ્યા ગયા. ભરત ભરનાર વાળા ભાઈને ઉંદરભાઈ કહે કે મને આ ટોપીમાં સરસ મજાનું ભરત ભરી દ્યો. અને ભરત ભરવાવાળા ભાઈ કે આ કોણ બોલ્યું હોય કે? તો ઉંદરભાઈ કે હું છું ઉંદર કે મને આ ટોપીમાં સરસ મજાનું ભરત ભરી દ્યો. તો ભરત ભરવાવાળા ભાઈ કે હું કાંઈ નવરો છું નહીં, મારી પાસે ટાઈમ છે નહીં, જા જા આગળ આગળ ચાલવા માંડ, હું તને ભરત ભરી દઉં નહીં. તો ઉંદરભાઈ કે તું મને ભરત નહીં ભર દે ને તો હું શું કરીશ ખબર છે તને? ભરત ભરવાવાળા ભાઈ કે શું કરીશ? ઉંદરભાઈ બોલે, કચેરી મેં જાઉંગા, સિપાઈ કો બુલાઉંગા, બડે માર દેઉંગા ઓર તમાશા દેખુંગા. ત્યાં તો ભરત ભરવાવાળા ભાઈ છે ને એ તો બી ગયા અને ઉંદરભાઈને કહે લાવો તમારી ટોપી, હું તમને સરસ મજાનું ભરત ભરી દઉં. અને ભાઈ ઉંદરભાઈ તો ફરી વખત ટોપી પહેરીને આગળ આગળ વટમાં ને વટમાં ચાલ્યા ગયા. થોડાક આગળ ગયા ને ત્યાં મોતી ટાંકવાવાળા ભાઈની દુકાન આવી. ઉંદરભાઈ મોતી ટાંકવાવાળા ભાઈને કહે એ ભાઈ, આ ટોપીમાં મને સરસ મજાનું મોતી ટાંકી દ્યો. ઉંદરભાઈ કહે કે જો તું મને મોતી ટાંકી નહીં દે તો હું શું કરીશ ખબર છે તને? તો મોતી ટાંકવાવાળા ભાઈ છે ને એને કહ્યું શું કરીશ ઉંદર તું? તો ઉંદરભાઈ કહે પાછા, ચાલો બોલો બાળકો મારી સાથે, કચેરી મેં જાઉંગા, સિપાઈ કો બુલાઉંગા, બડે માર દેઉંગા ઓર તમાશા દેખુંગા. ત્યાં તો મોતી ટાંકવાવાળા ભાઈ છે ને એ તો બી ગયા ઉંદરભાઈથી. એ કે ના ના ઉંદરભાઈ, તમે કચેરીમાં જતા નહીં, તમે સિપાહીને બોલાવતા નહીં, લાવો તમારી ટોપી, હું તમને સરસ રંગબેરંગી મોતી નાખી દઉં. અને ભાઈ ઉંદરભાઈ તો પાછા ટોપી પહેરીને આગળ આગળ વટમાં ને વટમાં ચાલ્યા ગયા. અને થોડાક આગળ ચાલ્યા ત્યાં રસ્તામાં એક ડમરાવાળો ડમરાવાળા ભાઈ બેઠા હતા અને એને કહ્યું કે મને આ ડમરું એક આપો. તો ડમરાવાળા ભાઈ છે એને ઉંદરભાઈને એક ડમરું આપ્યું અને ઉંદરભાઈ તો ડમરાને ડુમ ડુમ ડુમાક ડુમ ડુમ ડુમાક ડુમ ડુમ ડુમાક એમ કરતા કરતા આગળ આગળ ચાલ્યા ગયા. થોડાક આગળ ગયા ને તો રાજાનો મોટો મહેલ આવ્યો અને રાજાને જોયું ને તો ઉંદરભાઈ તો પાછું બોલ્યા, રાજા કરતા મારી ટોપી સારી સારી, રાજા કરતા મારી ટોપી સારી સારી. રાજા કહે આ કોણ બોલ્યું વળી? જોયું ને તો કોણ હતું ભાઈ? ઉંદરભાઈ હતા. અને રાજાએ સિપાહીને કહ્યું કે જાઓ જાઓ સિપાહી, ઉંદરભાઈ પાસેથી એની ટોપી લઈ આવો. અને ઉંદરભાઈ પાસેથી સિપાહી છે એ ટોપી લઈ લે છે. તો પાછા ઉંદરભાઈ બોલ્યા કે રાજા ભિખારી મારી ટોપી લઈ ગયો, રાજા ભિખારી મારી ટોપી લઈ ગયો. તો રાજા કહે હું કાંઈ ભિખારી નથી, જાઓ સિપાહી આને આની ટોપી પાછી આપી દ્યો.
અને સિપાહીઓ છે ને એ એની ટોપી પાછી આપી દીધી. એટલે ઉંદરભાઈ પાછા બોલ્યા કે રાજા મારાથી બી ગયો, મારી ટોપી પાછી આપી દીધી. રાજા મારાથી બી ગયો, મારી ટોપી પાછી આપી દીધી. અને ઉંદરભાઈ તો હાથમાં એને ડમરું હતું એટલે એ તો ડુમ ડુમ ડુમાક ડુમ ડુમ ડુમાક ડુમ ડુમ ડુમાક એમ કરતા કરતા અને સાથે સાથે બોલતા ગયા, કચેરી મેં જાઉંગા, સિપાઈ કો બુલાઉંગા, બડે માર દેઉંગા ઓર તમાશા દેખુંગા. એમ કરતા કરતા પોતાના ઘરે ચાલ્યા ગયા. વાર્તા થઈ ગઈ પૂરી.